સુરત પોલીસ માત્ર દંડ ઉઘરાવતી હોય તેવા અનેક કિસ્સાઓ તમે જોયા હશે અને વીડિયો પણ જોયા હશે, પરંતુ લોકસેવા કરે છે તેવા જૂજ કિસ્સાઓ સામે આવે છે. જ્યારે ભટાર ચાર રસ્તા પરથી પસાર થતી મહિલાનો રોકડ એક લાખ સહિતનો પર્સ પડી ગયો હોય, જે પર્સ મૂળ માલિકને પહોંચાડનાર ટ્રાફિક જવાન અને ટીઆરબી જવાનોને સુરત પોલીસ કમિશનરે અભિનંદન આપી સન્માનિત કર્યા હતા. સુરતમાં પોલીસ માત્ર દંડ ઉઘરાવતી હોય તેવા દ્રશ્યો જ લોકોએ જોયા હશે, પરંતુ પોલીસ લોકસેવા પણ કરે છે તે પણ એક ખરી હકીકત છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના ભટાર ચાર રસ્તા વિસ્તારની. ભટાર ચાર રસ્તા વિસ્તારના ટ્રાફિક નિયમન પોઈન્ટ પર હેડ કોન્સ્ટેબલ કૈલાસ ભાગવતભાઈ, લોકરક્ષક બળદેવજી રઘુજી અને ટીઆરબી જવાન દિનેશ પટેલ તથા રાહુલ બહિરામ હાજર હતા. ત્યાંથી પસાર થતી એક મોપેડ સવાર મહિલાનો પર્સ પડી ગયો હતો, જેમાં મહિલાના લાયસન્સ તથા અગત્યના ડોક્યુમેન્ટ અને રોકડ એક લાખ હતા, જેને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા અઠવાગેટ ચોકી પર પર્સ મૂકી માલિકની શોધખોળ હાથ ધરાઈ હતી અને તે જ સમયે મહિલા પોતે જ પર્સની શોધ કરતી ભટાર ચાર રસ્તા પર પહોંચી હતી અને પોલીસ જવાનોને પૂછતા તેઓએ મહિલાને તેમના અસલ ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના ડોક્યુમેન્ટ સાથે ટ્રાફિક ચોકીએ બોલાવી હતી અને તપાસ કરતા મહિલાના જ રોકડ અને પર્સ હોય તેમ જાણ થતાં તેને એક લાખ સહિત અગત્યના ડોક્યુમેન્ટવાળું પર્સ પરત કરતા મહિલાએ પોલીસનો આભાર માન્યો હતો. તો આ બનાવ અંગેની જાણ સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરને થઈ હતી અને તેમણે તાત્કાલિક ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોને રૂબરૂ બોલાવી તેઓને અભિનંદન આપવાની સાથે સન્માનિત કર્યા હતા અને લોકસેવાની આવી જ કામગીરી કરવા ઉત્સાહિત પણ કર્યા હતા. Azhar Qureshi, G twenty four news.